નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે જે સ્ટાર્ટરની અગાઉ વાત કરી હતી એ જ પ્રમાણે બીજા નંબરનો જે ગ્રેડ ICL કંપનીનો આવે છે બૂસ્ટર કરીને કે NPK 8-16-39. આ જે ગ્રેડ છે એ ખેડૂત મિત્રો, જ્યારે તમારે કોઈ પણ પાકની અંદર ફ્લાવરિંગ અવસ્થા આવે છે કે જ્યારે ફૂલ બેસવાની અવસ્થા હોય ત્યારે આ ગ્રેડ ખૂબ સારું એવું રિઝલ્ટ આપે છે. ખાસ કરીને એની અંદર જે NPK છે, 8% નાઇટ્રોજન છે, 16% ફોસ્ફરસ છે અને 39% જેટલો પોટાશ રહેલો છે એની અંદર. એ સિવાયના ખેડૂત મિત્રો, એની અંદર 5 પ્રકારના સૂક્ષ્મ પોષક તત્વો પણ રહેલા છે, જે ચિલેટેડ એટલે કે 100% પાણીની અંદર દ્રાવ્ય છે એ એવા 5 પોષક તત્વો બૂસ્ટર જે ખાતર આવે છે ICL કંપનીનો, એની અંદર રહેલા છે. એ સિવાયનું એની અંદર છે હ્યુમિક છે, ફર્ટીવન ટેકનોલોજી છે, એડઝુવન ટેકનોલોજી છે, સ્ટીકર પણ એડ છે અને સ્પ્રેડર પણ છે. તો ખેડૂત મિત્રો, આ ગ્રેડ જે છે અત્યારે તમારે જો તલનું વાવેતર હોય, અડદનું વાવેતર, મગનું વાવેતર, ચોળીનું વાવેતર, આવા જે બધા કઠોળ વર્ગના પાકનું અત્યારે ઉનાળુ જે વાવેતર તમે કરેલું છે એની અંદર તમારે પંપની અંદર 100 ગ્રામ નાખી અને સ્પ્રે કરવાથી જે ફૂલનો ડ્રોપિંગ થાય છે, એટલે ફૂલ પીળું થઈને ખરી જતું હોય, સુકાઈ જતું હોય, તો એની અંદર ખૂબ સરસ એવા રિઝલ્ટ બૂસ્ટર ખાતર છે એ આપે છે. અને ફૂલમાંથી જ્યારે શીંગો બંધાવાની શરૂઆત થતી હોય એવા સમયે જે વધારે પડતી ગરમીના હિસાબે ફૂલ બળી જતું હોય તો એમાં જે ફ્લાવરિંગ અવસ્થા આવ્યા પછી જે શીંગો બંધાવાની શરૂઆત થતી હોય ત્યારે અમુક શીંગો છે એ 2 દાણાની જ થઈ જતી હોય, અમુક છે એ 5 દાણાની થતી હોય. તો જે મેક્સિમમ દાણામાં કન્વર્ટ કરે છે આ ખાતર જે છે એ, એટલે ડ્રોપિંગ થવા દેતો નથી. અને જે ટૂંકમાં એની જે સિસ્ટમ છે અને આ જે ખાતર છે એ ખેડૂત મિત્રો ઇઝરાયલની બેન ગુરિયન યુનિવર્સિટી જે છે એના વૈજ્ઞાનિકો દ્વારા અતિ આધુનિક રીતે તૈયાર કરેલો ગ્રેડ છે. અને જે એને તમે છોડ ઉપર જ્યારે સ્પ્રે કરો છો ત્યારે સ્પ્રે કર્યા પછી જે પાનની જે સપાટીનો ભાગ હોય છે એની અંદર જે પાનની નીચે જે ક્લોરોફિલ હોય, એની અંદર જે ભેજ હોય છે, એની અંદર જે ભેજમાં 14 દિવસ સુધી આ જે તત્વોને ઓગાળી અને રાખે છે.
પછી કોઈ જે છોડ છે એ માની લો કે વધારે પડતી ગરમીના હિસાબે સ્ટ્રેસમાં આવી જતો હોય છે, તો આ જે ખાતર જે 14 દિવસ સુધી ઓગાળેલા રાખે છે પાનની અંદર, તો એને જે સ્ટ્રેસમાં આવવા દેતો નથી અને મેક્સિમમ ખોરાક બનાવવા માટે જે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા થતી હોય છે છોડની અંદર, એ મેક્સિમમ રીતે સારી એવી કરે છે. અને જ્યારે ટૂંકમાં સિંગો જે બંધાતી હોય છે એની અંદર પણ સારું એવું કામ બૂસ્ટર આપે છે. અને ખેડૂત મિત્રો, એ પંપની અંદર 100 ગ્રામ તમારે નાખી અને સ્પ્રે કરવાનો છે. અને જો ખેડૂત મિત્રો તમે દ્રાવણ બનાવતા હોય તો 9.5 લીટર પાણીની અંદર 1 કિલો તમારે ઓગાળવાનું છે અને જ્યારે પંપ ભરો ત્યારે 1 લીટર એક પંપની અંદર તમારે નાખવાનું છે. તો ખેડૂત મિત્રો, એ જે બૂસ્ટર ગ્રેડ છે એ માત્ર 5.5 pHનો ગ્રેડ છે, એટલે કે જે પાણીનો pH છે એ મેન્ટેન કરે છે અને સારા રિઝલ્ટ લઈ આવવા માટે આપણો પાણીનો pH પણ મેન્ટેન હોવો જરૂરી છે. એટલે જ્યારે તમારે ઓગળો ત્યારે જ્યાં સુધી પાણીનો pH down ન થાય ત્યાં સુધી આ ખાતર ઓગળશે નહીં. ઓગળ્યા પછી સિંગલ દાણો પણ એમાં તમને જોવા નહીં મળે. 100% પાણીની અંદર એ દ્રાવ્ય છે. અને જ્યારે તમારે સ્પ્રે કરવાનો થાય ત્યારે બીજી કોઈ દવા જીવાત માટેની હોય છે, ફૂગનાશક હોય છે, તો એની સાથે પણ તમે આને આપી શકો છો. પણ ખેડૂત મિત્રો, એક ખાસ તમારે ધ્યાન રાખવાનું છે, કોઈ સલ્ફર અથવા તો જે કોપર આવે છે એની સાથે આ ગ્રેડ ચાલતો નથી. એટલે ખાસ એ ધ્યાનમાં રાખવું કે કોપર કે સલ્ફર બેઝ કોઈ દવા હોય તો એની સાથે આ બૂસ્ટર ગ્રેડ છે આ ન આપવો તમારે. તો ખેડૂત મિત્રો, શું ખૂબ સારા છે રિઝલ્ટ છે આ બૂસ્ટર ખાતરના, એક વખત જરૂરથી તમે વાપરજો. તો પંપમાં 100 ગ્રામ નાખવાનું હોય છે અને ખૂબ સારા એવા રિઝલ્ટ. ફ્લાવરિંગની અવસ્થાએ તમારે પંપમાં 100 ગ્રામ નાખીને સ્પ્રે કરવાનો છે. Thank you.